હેલો મિત્રો, welcome to my mini vlog ને હવને જય માતાજી. આજના વ્લોગમાં આપણે જાણશું ફ્રૂટના ભાવ.
તો મિત્રો, મેં લીધા આ ચીકુ. આ ચીકુ મિત્રો મેં લીધા 45 રૂપિયાના કિલો. એકદમ જમ્બો સાઈઝ છે, મોટી સાઈઝ છે. પછી લીધા મિત્રો મેં આ જામફળ. મિત્રો, આ જામફળ 60 રૂપિયાના કિલો હતા. અત્યારે જામફળની સાઈઝ ભાવ વધી ગયા છે, ખાવામાં મીઠા છે. પછી આને કહેવાય માલ્ટા, નથી સંતરા કે નથી મોસંબી, આ માલ્ટા આવે. આ લીધા મેં આજ 50 રૂપિયાના કિલો. બહુ મસ્ત વસ્તુ આવે. આ છે મકાઈ, 17 રૂપિયા કિલો, સારી દાણાવાળી. પછી આવે આ ટેટી. આની તો શું વાત થાય, એટલી મીઠી છે. આ લીધી મેં 35 રૂપિયાની કિલો.
બટેકા આપે છે. જ્યારે હોય ત્યારે બટેકા, જ્યારે હોય ત્યારે બટેકા.
અહીં થોડીક આગળ હોઈ જાય ને કાંઈ કાલે લેને, હવે મોડું કરતો મારે જવું છે. આગળ જાય, ઠીક, ચાલુ
ચાલુ છે.
ઊભી રહેજે પાછું. મિત્રો, પછી લીધા અમે આ બોરા 45 રૂપિયાના કિલો. બહુ મીઠા આવે, એકદમ મસ્ત સુપર. આ એપલ મિત્રો, એપલ લીધા હતા, બહુ મોંઘા છે. આ એપલ 80 રૂપિયાના કિલો લીધા છે આપણે. ઓલા હતા બહુ ખરાબ નીકળતા, આ વસ્તુ ખરાબ નથી નીકળતી. પછી આવે આ કીવી. આ કીવી 3 નંગવાળું બોક્સ છે, આના છે 40 રૂપિયા. આ પેટી 40 રૂપિયાની કિલો આપણે એક લીધી. પછી મિત્રો આપણી આગળ છે સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરી લીધું 300 રૂપિયાનું બોક્સ, એટલે એમ માનો ને એક પેટી આપણે પડે 40 રૂપિયાની. 40 રૂપિયાની એક પેટી આપણે સ્ટ્રોબેરી પડે. મિત્રો, આજે આપણી આગળ છે આટલી આઈટમ. આ આઈટમ આપણે સાંજ પડતા ખાલી કરવાની છે.